આમ તાન કીધું છે હે નેકળ ઘરમાંથી નેકળ, હજી નીકળે એમ નહીં. પછી પેલા ભજન ગવરે છે હારા હારા, છેલ્લે જઈને શું કરવાનું મારે? અરે આમ તો ફેંકી હે.
અલ્યા આવું છું લ્યા.
અને શું તમે કેટલી વાર કરો છો? પછી પેલા ભક્તો અસલ અસલ ભજન કરી રે અને મને ના આવે તો એવો ભાઈ ગાવા ના આવે મારે.
અલ્યા હું માયકરું તમને પેલું હલાયું.
આનાયો
ચમ કે અલ્યા હું આવું તો ભજન ચાલુ થાય, તબલા કોણ વગાડશે મારા વણ અહીંયા?
એ વાત સાચી, પણ પેલા જે લાઈનમાં બેસી જાય ને એ ભજન હારા હારા ગાય, જે આપણને આવે એ ગાય, અને પછી મારે શું ગાવાનું? એ કે
આજી વાતે કદાચ ના આવડે તો લોસો થાય કે.
ઓએ એમાં શું કે ભજનમાં આપણને પેલું ભજન ગાવાનું છે. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે, હા એ હા, તનક વિનાની મારી તનક, એ એટલું હાલ તો આખું નહીં ગાવાનું.
હવે પણ હવે ગાહો પણ અહીંયા કઈ શું ગાહો?
અહીંયા જ ગરાવજી અહીંયા જઈને તમે શું ગાઓ?
લે હેડો.
તમને તો શું આવડે છે?
આ મત કરો, હું ભજન કજી નહીં ગાઈ વાત દાડા ઉધી.
હમ, એ હાજો તમે ભાઈ, આપણે શું જોવે?
આ ખાલી તબલો વગાડું લીધું. અને ભલા થઈ મને ગાવાનું કહેતા ને હો, કેમ કે થોપડાની વિદ્યા વળી જાય, મને આવડતું નહીં.
ના ના કહો હાજો. સાચી વાત છે. હાજો એમ ચા એ જઈ ગા
હા, ઓય હવે કોણ સમજાવે? તમાર વાળી ચાર સકડું આવડે છે.
મને વીરી ગયો.
લ્યા પરભારન પૂણા બાર બેહી જાય.
હાજો
લેબુકા ભજનમ નહીં આવું તમારે?
હા, અલ્યા ભજનમ તો જાવું છે, પણ હવે લઈ જાય ચિયો મને.
પણ પાસે ચારે પેલા ભજન તમને પૂરો પૂરો થઈ રહ્યા તારે પછી આન ચીડથી.
એ વાત હાચી છે, પણ હવે મારું બેટું જાવું છે. હેડો, તમારે આબુ નહીં?
ના, માર તો નહીં આવું, કેમ કે આપણે ભજનમ રહ નહીં એટલો બધો.
અલ્યા હેડો હેડો, બે ચાર ભજન ગાતું ને હાકરિયા ખાઈને આવશે રા.
પણ આપણને આમ થોડા ઘણી બે કડીઓ આવડતી હોય તો હું તમારા હારે આવું, પણ આવડતું નહીં. ખોટા આપણે લકમ બેસી ઉજાગરો કરું.
પેલા કાળુજી ને એમ તો એની જ્યાં છે કોઈ પાલ્યા તા હોય છે?
ના, એ તો હું નેકલ્યા જ ભાલ્યા નહીં છું.
અલ્યા જ્યાં તો હશે, અહીંયા તો વાયક તો હશે પાછું
વાય કઈ છે ભગત ખરા, પણ આમ એમાં નેકલ્યા જ નહીં કોઈથી.
એમ.
હા હા,
હવે મારું બેટું જાવું છે, કઈનો વિચાર કરું છું હું, પણ હવે કોક નેકલ્યું હોત ને તો જાવું છે.
અહીંયા આયા તો.
એ મારા બેટા, એ ભરો ભરો,
લે આ ગોમની ઉભેટું છો બેઠી છે. આ
શું હેડ્યા છો?
ભજનમાં તો આવું છે.
અલ્યા ભજન તો મારે આબુ છે.
અહીંયા ભજન ના આવડતો હોય શું લેવા આવું તમારે?
ભજન તો આવડે છે આપણને એમ થોડો થોડો.
બાપ ગોતરમાં કઈ ભજન ગાયું છે હવે એની?
આખી જિંદગી સનેડા ગયા છે બસ.
અલ્યા ભાઈ જો કેવું હોય ખબર, સનેડા ગાવા પડે અમુક ટાઈમે, અમુક ટાઈમે ભજને ગાવા પડે. આ તો ભાઈ લેબુડાને તો બધું આવડે.
હવે તમને ના આવડે લેબુજી ભજન, હું ભક્તો હોય ને અહીંયાનું કોમ છે. તમે હવે સનેડા ગાયેલા હોય કોમ ના આવે તમારે તો તમે
પણ અમારે કોઈ ભજન ગાવા નહીં, પણ એમને હાકરિયા ખાવા લઈ દો.
કડી ગો, કડી ગો, એ કડી ગો.
કડી એટલે હોય શું કેમ તમને ભાઈ અભળાવા રળી વગર વાય કી?
ભજન કરા મોઢે આવે ખબર પડે છે કે જેનામાં ભક્તિ હોય ને એના મોઢે ભજન આવે.
હોભળ્યો, આ બધી તમારામાં નથી. તમે તો ઘણી પાપ કર્યો એવું જ હોય, તમારા હાથે પાપ જ થાય.
એ એટલે હેડો ને આવે તો ભેળા થાય, આપણે મોડું થાય છે.
એટલે લઈ દો કે, એટલે લઈ દો એ, એટલે આ લઈ દો.
ના ભાઈ તમે તારો બે રહો. ના.
મારા ઓછા તમે હાકરિયા તો હું તમને ને ખાવા જો, તમે આવો ઘેર હેડો. આ હાકરિયા બદલે થયું કે આ લેબડો હારી આવશે, ભાગ પડાવશે. આવો તમે આવો ઘેર, મને ઊંઘવા જેવું વાર હમણે જો વાર હમણે. હવે જુગઈ સાધવા પડશે મારે. જુગલું પાછું મોને તારે કે મારું બેટું મોન છે, મોન છે. એ જુગા,
હા લે બુકા,
મારું બેટું પેલા કાળુજીને મને ભજનમાં ના લઈ ગયા. મેં કીધું લે મને લઈ જાઓ, હું સાઈડમાં બેસી રહ્યો કોળા, તો એના લઈ ગયા.
તમે
પણ આ દી એને છે ને ઊંઘવા જેવાના એ ઘરે, એટલે તમારો થોડોક સપોર્ટ જોવે છે મારે. તમે સપોર્ટ કરશો?
હું ગતું સપોર્ટ નહીં કરું, આપણે ઊંઘ આવે.
અલ્યા ભલા આદમી વાર નહીં થાય, રે 12-1 વાગે આવશે રે અને એને ઊંઘવા નહીં જેવા. આજ મને લઈ કેમ ના જાય રે?
હેરાન કર્યા લઈ તમે નહીં ગયા, તમે હેરાન કરો એમાં મારે શું એમાં લેવા જેવા?
એટલે તમે નહીં આવો કોણ?
ના હું ગતું નહીં આવું.
સારું હેડો તો હું મારી રીતે કર્યું, પણ એને ઊંઘવા તો નહીં જેવા. પેલા દાડા ઉજે તમને હમાસર મળી જાય.
એ તો તમે અમે હુદા હોય અહીંયા નહીં પેલા તો નથી.
ના ઊંઘું ભલે 2 કિલા ખોટ વાળા ખાવી પડે ખાવી પડે, અને સ્પેશિયલ ગાય દોઈના આશીર્વાદ બેહીરું, પણ ઊંઘવા તો નહીં જ જોઈએ.
હવે વગે ચાલુ આવડતું નહીં, પેલા ભજનમ ચોથી આવડે એમ કે મારા હાકરિયા ખાવા હતા તેમાં હું ચીડચીડ દાતો ઘેર તો હોય સોના મને નકર તો ખોટો ઉદાવે એના બાજી મગજ થઈ ગયો મારું.
હા કાળજી, ખરેખર આ તો ભજના મજા આવી ગઈ હો.
હે મજા તો ફૂલ મજા આવી.
પેલા આહેડા વાળા હા કોઈ ભજન ગાયા છે.
અને આહેડા વાળા કરતા તો પેલા વદણી વાળાની હારો ભજન ગાયા છે.
અલ્યા વજાણી છે ભગત, વજાણી વાળા નહીં લ્યા, વારેડા વાળા એક નંબર.
વારી વાળા
અને તમે પેલો વાણી ગાઈ ને, હા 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 હા, રોવાટા ઉભા થઈ ગયા મારા રોવાટા.
હું એ ભજન તો હું હાને કહું છું, પણ શું છે ખબર છે, મારા ટાઈમ છે ચા આવે ને એટલે મજા આવે.
અને માત્ર કોઈ બનાવેલી ચોખા ચીની. હા હા, એ સો પડ્યું મને આવે છે ઊંઘ હવે. Kaluji કેટલા વાગ્યા છે?
વાગ્યા છે કોને 1 વાગવા આવ્યો છે.
હા હા, એક વાગ્યો.
હે
હા, મારે ભેંસ દુવાની છે, વહેલા મોડું થઈ જાય રબર.
હમણાં ભોય પડ્યા હતા હમણે. એટલે આ ભગતું મારા વાળું છે ચમ હજી ના આયા? હું તો બેસી બેસીને કંટાળ્યા, હવે તો મોએ ડોલા ખાવા મળ્યો છું, હજી ના આયા રે. ના ના, આજ તો એને છે ને ભલે ઉજાગરો કરવો પડે કે કરવો પડે, ભલે મારે જોણે એવું વિચાર્યું કે પોણી વાળવા ગયો હતો.
આ તો મજા આવી ગઈ ભજનમાં.
આવે છે, આવે છે, આવે છે, હંતી આવે છે. પેલા ઊંઘવા ગયું પછી વાત.
એવી ઊંઘ આવશે ને આખા વહેલો શીખ કરાવડે છે કે ભેંસ દોવાની છે, વેળા થઈ ગઈ છે.
જો જય સદગુરુ હો.
જય સદગુરુ.
ઊંઘી જાજો હાચવી.
એ સારું, તમે હુઈ જાજો.
હાજી, જય સદગુરુ ભગવાન. એ રોમા ધણી.
ઊંઘો ઊંઘો તમે ઊંઘો. આજ તો ઊંઘવા જેવું તારે ઊંઘશો કે તમે? ના ઊંઘવા જેવું એકલા એકલા હાકરીએ કાઢા છે, પણ આ તો હુંહરા કઢાવું હર રાખો તમે. ના ઊંઘવા જેવું કજી આ તો લેબુડો છે તમારા મનને કે નહીં લઈ જા, પણ આ તમને શું પરિણામ આવે તમારું? આજ આશીરા ટેટા જ ફોડવા છે. ઓર રાખો તમે, ઊંઘો ઊંઘો બેટો મારો, ઊંઘો તમે. હા, એક ઊંઘ તો લઈ રહ્યા છે. આમ હું વળી થોડોક સકડો થોડોક શેટો કરવા જાય શું કે મારા મને આવડે ટેટું બેટું અળવું ફૂટી જાય તો વળી સકડું હળજી જાય. ઊંઘવા તો નહીં જો, ઊંઘો તમે ઊંઘો.
અહીંયા છોકરો ટેટા ફોડતા ફોડતા આટલે બધે ટપકું પડી ગયું. એવી કેવી લોકેટું આયા છે જ્યાં ઘરમાં આવતું રહ્યું. આ છોકરો ફોન હતા શું ને એમાં.
ચેવા ઊભા છે મારો વળી હુઈ ગયો કુંભકરણ, ઓહ કુંભકરણ. ઊંઘવા તો નહીં જો તને, ઊભો રહે. મારો ઓછો વળી હુઈ ગયો પાછો. ફૂઈ થઈ ગયું શું? આ દુકાન વાળા આવું શું કરવા રાખતા હશે? આબરૂ ચી એકની કાઢી. મારું લાયા તો હું હારા હારા. વારો વારો તમે. આપણા પાસે શું કમી છે? ઘણા લાયા છું.
અહીંયા એમ ત્યાં શું લેવા ઊંઘવા નહીં ગયા તો ખબર નું છે, ભજનમાંથી થાકીને આયા છે. ઓય મેં માતા નહીં ખાવા દીધી કે કેમાં આજે મને હેરાન કરે છે. ઊભા છે તમે હેડો. એમ તને ખબર પડતી હોય આશીર્વાદ ભજન કરે છે. અને એમ તો ઊંઘજો ને એમ જા. અહીંયા અહીંયા હું ને તું તો ઊંઘતો નહીં પણ મને તો ઊંઘવા દે.
લા Kaluji યાર, ઊંઘવા જા, ફેર ભજનમાં નથી આવવાનું.
અહીંયા ભજનમાં નહીં જવાનું. ત્રણ ધંધા તેતા ના છે મારી ઉપર
શું ના શું?
તેતા.
ના ટેટી કે ટેટો પાડ્યા નહીં હોય, ઊંઝો છો, ઊંઘવા જતા નહીં, ઊંઘ બગાડી તમે તો.
ઊંઘમાં હતો કે નિયનમાં ફૂટ્યા છે મને ખબર છે.
લે ઊંઘ બગાડી Kaluji. શું થાય રાતના કોઈ સપના આવે છે ભજનના?
મને એમ થયું કે તું ચેતા નાખે પણ કેવું હશે ખબર છે? આ ગોમમાં છોકરા નાયા છે ને પેલા નોકી ચાવે ને એ ત્રણ ત્રણ ઘરમાં પડ્યું.
તો તમારા ઉપર જ પડ્યું, માર પાસે શું લેવા આયા તમે?
અને પણ તને પૂછવું પડે, હું વળી તને માતર નહીં ખાવા દીધી તું એમ કરે છે.
આમાં તો કટકો આવો તો અમે તમને કશું કેમ નહીં.
સાચી વાત છે કટકાની, પણ આયો હું વળી તમે બોલો છો એમ હતું મારે.
અમે તો કશું કોઈ ફોડ એમ નહીં. એટલે આ Kaluji ઊંઘ જબ્બર આવે એટલે અહીંયા તમે જાજુ હોય મને ઊંઘવા જો યાર.
મને ઊંઘ તો આવે છે પણ ટેટા.
હું નતો કહેતો ચાંદનો તમને ચાંદના ટીટા ફોડે છે કોક.
તમે કરો. શું શું છે ખરો? પશીરીઓ લાગે છે.
આ જોજે અને
એટલે આ તો લેબુડો છે. એટલે આ કાળુજી મને આપણે માત્ર ખાવા નહીં લઈ ગયા, એના ભૂંડિયા કાંટા છે. મને પકડો પકડો, તમે પકડો.
હવે મોજ કર દી.